આજકાલ ભાઈબંધ માટેનું એક સરસ મજાનું ગીત ખૂબ જ ધૂમ મચાવે છે. એ સાંભળીએ છીએ તો પણ આપણને ખૂબ જ ગમે છે. એવું ભાઈબંધ ભાઈબંધમાં ઘણો ફેર છે રે, ભાઈબંધ કોને કહેવું, એવી એક સરસ મજાની ધૂન આજકાલ તમામ મીડિયા ઉપર જ્યારે ધૂમ મચાવે છે ત્યારે હું આપની સમક્ષ આ પ્રસ્તુત કૃતિ કરવા જઈ રહ્યો છું. શાયદ આપણને કદાચ પસંદ પણ આવે.